કેટલાક લોકોને ઘણીવાર દાંતના દુખાવાની તકલીફ રહે છે. ક્યારેક આ દાંતનો દુખાવો એટલો તીવ્ર હોય છે કે તેનો દુખાવો અસહ્ય બની જાય છે. આ દુખાવો એટલો તીવ્ર અને અસહ્ય હોઈ શકે છે કે ખાવા પીવાની વાત તો દૂર, સામાન્ય કામ કરવું પણ મુશ્કેલ બની જાય છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિ વિચાર કરે છે કે તાત્કાલિક ડોક્ટર પાસે કેવી રીતે જવું. પરંતુ જો કોઈ કારણોસર તાત્કાલિક ડોક્ટરને મળવું શક્ય ન હોય તો કેટલાક ઘરેલું ઉપાય ઉપયોગી થઈ શકે છે. આ ઉપાયો દાંતમાં દુખાવો, સોજો અને ચેપથી તાત્કાલિક રાહત આપી શકે છે. દાંતના દુખાવાના મુખ્ય કારણોમાં પોલાણ, પેઢાનો ચેપ અને સોજો સામેલ છે અને આ ઉપાયો આ સામાન્ય અને આ ઉપાયો આ સમસ્યાઓ સામે લડવામાં મદદ કરે છે. ચાલો આ વિડીયોમાં આવા ત્રણ અસરકારક ઉપાયો વિશે જાણીએ. આ ઉપાયોમાં પહેલું છે લસણની પેસ્ટ. લસણમાં એલિસિન નામનું કુદરતી સંયોજન હોય છે, જેમાં શક્તિશાળી એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો હોય છે. તે દાંતના દુખાવાનું કારણ બનેલા બેક્ટેરિયાને દૂર કરવામાં મદદ કરે છે. આ માટે લસણની એક કળી પીસીને પેસ્ટ બનાવો અને તેને સીધા દુખા દુખાતા દાંત પર લગાવો. થોડીવાર માટે રહેવા દો. તમને ટૂંક સમયમાં દુખાવામાં રાહત થશે. બીજું છે મીઠાના પાણીથી કોગળા કરો. મીઠું પાણી દાંતના દુખાવા માટે સૌથી જૂનો અને અસરકારક ઉપાયોમાંનું એક છે. ગરમ પાણીમાં મીઠું ભેળવીને કોગળા કરવાથી મોંમાં રહેલા બેક્ટેરિયા મરી જાય છે અને પેઢાનો સોજો ઓછો થાય છે. તે દુખાવામાં તાત્કાલિક રાહત આપે છે અને મોંને ચેપથી બચાવે છે. ત્રીજું છે લવિંગનું તેલ. લવિંગ તેલને દાંતના દુખાવા માટે એક જાદુઈ ઇલાજ માનવામાં આવે છે. તેમાં યુજેનોલ નામનું તત્વ હોય છે, જે કુદરતી એનેસ્થેટિક છે. તમે કપાસના નાના ટુકડા પર લવિંગ તેલના થોડા ટીપા નાખી શકો છો અને તેને દુખાતા દાંત પર હળવા હાથે લગાવી શકો છો. જો તેલ ઉપલબ્ધ ન હોય તો તમે લવિંગને સીધા દાંત નીચે પણ દબાવી શકો છો. દાંતના દુખાવામાં અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખો, જેમ કે દાંતને સ્વસ્થ રાખવા માટે કેટલીક સાવચેતી રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. દિવસમાં ઓછામાં ઓછા બે વાર સવારે અને રાત્રે સૂતા પહેલાં બ્રશ કરો અને ભોજન પછી સાદા પાણીથી સારી રીતે કોગળા કરો. દર છ મહિને દંત ચિકિત્સક પાસે તમારા દાંતની તપાસ કરાવો. દાંત વચ્ચે ફસાયેલા ખોરાકને દૂર કરવા માટે ડોક્ટર ફ્લોસનો ઉપયોગ કરે છે. જો આ ઉપાયો તમને અસરકારક લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.